સુરતમાં સુમુર ડેરી હતી તેમાં ત્રણ થી ચાર પેકેટમાં ઈયડ જોવા મળી હતી છાશમાં ઈયડ જોવા મળતા પરિવાર ડઘાઇ ગયો અને આ બાબતે સુમુલ સેન્ટરને માહિતી અપાઈ સુમુલ દ્વારા પરિવારને કોઈ જવાબ આપવામાં આવ્યો નહીં પરિવાર મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે અમને સુમુલ પર ભરોસો હતો પણ હવે અમને સુમુલ પર ભરોસો રહ્યો નથી મારું નામ પરેશભાઈ મગનભાઈ કાછડિયા આજે ઘટના એવી હતી કે આજે અમારા માજીનો શ્રાદ્ધ હતો અને અમે છાશનો પ્રોગ્રામ હતો એટલે 20 બોટલ છાસ મંગાવી હતી સુમુલ ડેરીમાંથી એમાં જ્યારે જેન્ટ્સનો જમણવાર ચાલુ થયું એટલે અમે બે બોટલ એમાંથી તોડી બોટલ તોડી એમાંથી અમને જરા જીવાત દેખાય અંદર એટલે એ બોટલ મૂકી અને બીજી બોટલ તોડી તો એમાં પણ સેમ પોઝિશન દેખાડી એટલે અમે પછી કસ્ટમર કેર માંથી એમનો ફોન કર્યો તો ફોનમાં એવો જવાબ આપ્યો કે અમારા માણસો ત્યાંથી આવશે ચેક કરશે અને તમે જવાબ આપશે પણ હજુ સુધી બે અઢી કલાક જેવું થઈ ગયું છે એક પણ માણસ એનો કોઈ પણ દેખાયો નથી કેટલી બોટલ હતા અમે ત્યાંથી વીસ બોટલ મંગાવી હતી અમને ખબર પડી એટલે અમનો કસ્ટમર કેર નંબર હતો નંબર પર જાણ કરી ત્યાંથી એક લેડીસે અમને જવાબ આપ્યો કે આને અમને વિડીયો મોકલો આ મોકલો એટલે અમે બધી જ એની પ્રોસેસ પૂરી કરી વિડીયા મોકલા પછી મેં થોડીવાર પછી ફોન કર્યો તો એ લોકો એવું કહે છે કે અમારા માણસો ત્યાં આવશે અને ચેક કરશે પણ હજુ સુધી કોઈ માણસ એનો દેખાયો નથી